રોમશુંગીના કેટલા કલાક છે? આઠ કલાક. એટલે રોમશુંગીના આઠ કલાક જ છે? બાર વીઘા ખેતર છે ને આઠ કલાક જ? થોડું ઓછું વાંચ્યું છે પાછું, ઓછું વાંચ્યું છે. પેલું ભાગે આલે ને એટલે પાછા હળવે હળવે પાવે છે, અને પેલું કલાકે આલે ને એટલે જમ જમ હરે છે. મારે કેવું પડશે ઈયન તો. હડો ઈયન તો હાલ જવા જોઈએ, એનો તો બિલ ચૂકતે છે એટલે કોઈ વાંધો નહીં. પણ નવા ચિયા છે બીજા રોમભા. ઓહો હો, રોમભાઈ તો હાવખે કોઈ આચ્યું જ નથી. રોમભાને કેટલા વીઘા જમી છે? બાવીસ વીઘા જમી છે અને ખાલી તેર કલાક જ આચ્યું છે. પોચ સો દાડા એક ધારી પોણી હેડતું તોય નહીં પી રહેતા અને ખાલી તેર કલાકમાં પટાઈ નાખ્યું છે. એ તો હવે એની વાત છે. મારો બેટો ઓમ કેવો પેલો પેલો પૈ નોખે છે. હમણાં તો ડાયરેક્ટ કીધું કલાકે આલ્યું હોત ને તો અમે તરત પૈ નોખે, અને ભાગ હોત ને તો હળવે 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 પોસ દાડા સો દાડા કરે. એ તો તમારી વાત છે, બધાને હલકા તો ભાગમાં એવું કર્યું છે. પછી કનાસી આ હિસાબ કોકનો બાકી છે? ના, હિસાબ તો કમ્પ્લીટ છે. આગળ સી ભીખોભા. ઓહો, ભીખોભાઈ જેટલું વાંચ્યું છે. ભીખાભાના બે કલાક આગળના બાકી છે અને સોળ કલાક હાર્યા. સોળ સત્તર ને અઢાર કલાક છે ભીખાભાને લખવા જરા અઢાર કલાક. એ તો એને કાઠું છે એટલે કોઈ હાલ હોતો નહીં તો હાલશી રહ્યા. એને ભાગમાં ઠકોણું નહીં હોતું, અમે એને મહેનત જ નહીં, શું ઠકોણું હોય ભાગમાં. આગળ કોણ છે? ઓહો, એટલે વેરશીનું છે. વેરશીનું કેટલું બાકી છે? પેલા લેવા મેચો તો જે આયો નહીં. ટીણિયા, એ ટીણિયા, oh my oh my oh my તું ઓમાય
શું છે કાકા?
ઓમાય ઓમ બેસ ઓમાય તું. આ કનું નોમું બાકી છે?
છે હવે બોરનું છે તો.
આ કનું બાકી છે?
અલ્યા વેરશી કાકાનું બિલ હારું બાકી રહી ગયું કાકા.
તને તે દાડે લેવાનો તો મેચો.
હવે એમાં શું છે એવું કે વેરશી કાકો કોક કહેતા હતા, મને શું કહેતા હતા, આપણે અહીંયા પોણી આલ્યું જીવાળી ઉપર, ખબર છે પોણી આલ્યું તો શું આવ્યું હતું?
હા હા, ઓવે ઓવે, મગફળી.
એની મગફળી હતી ને એને તો આપણે ભાગે આલ્યું હતું, પોર તો વરસાદ નતો કે તો ઊણ કલાક આલ્યું હતું કે તો એમ કહેતા હતા કે તમે દાડે દાડે પાવો છો ને રાતના અમને ઉજાગરા કરાવરાવો છો, પછી કે આ બિલ અમે હું નહીં આલો એમ કહેતા હતા કો.
હા, નતો ને કલાકે આલ્યું તો વાત કરું છું. હા, ના ચમ હાલે લ્યા, ના ચમ હાલે.
હા, પણ મને તો મોન્યા નહીં રહેતા, જવું પડશે તમારે.
મારે જવાની વાત નહીં, એને પોણી વળાવવાનું છે હાલ.
હા, કેટલા બાકી છે? કેટલો બાકી છે?
હિસાબ તો તી લસ્યો તો કેટલા થઈ ગયું છે?
સોળસો રૂપિયા છે કાકા. એટલે આલસી રે કો હતો ને હેડો, મારે કોમ છે. હું
શું હાલ શીરા પેલું બિલ આયેલું પડ્યું છે હોય.
બીજાના કોઈ આયા નથી?
બીજાના તો આયેલા જ છે, કમ્પ્લીટ છે, પણ એ તો વપરાઈ ગયા, વપરાઈ જાય તો વહેલા વાવેતર ના કર્યું, બિલ ના ભર્યું, આગલ્યું ઘરનું બિલ ના ભર્યું, ખોણ ના લાવ્યું ઢોરાને.
હા, આટલા બધા આયા છે તારે. તો શું લાવ્યું?
હાડો તો હાલશે રે બાપડા એ તો.
આલસી ના નહીં, તું લેતા જા.
હા,
લે હું લિસ્ટમાં લખીને આલું.
હવે આખો દાડે લેવા દાવા ના હોય કેવું લાગે એમ કે અરે બોર વાળા છે ભિખારી છે કે
આ હું તને બિલ બનાવીને આલું.
દાડો ઉગેને આવેલા છે
આટલું આ તારીખનું આટલું પાયેલું છે, આ તારીખનું આટલું છે. અને પેલા કલાક બે તું કોક વધના કહેતો હતો, તું કહેતો હતો ને કે પેલો રસકા બાજરી ચારા પાયા હતા.
બધા ચોય. એ તો રસકા બાજુ તો ઢોરણ લીલું ના વવરાવવું પડે.
આખો દાડી લીલું કોઈ ના વવરાવે. બોલ કેટલા કલાક હતા?
લખો, મારે શું તમારે ભોગવવું છે તારે.
બે કલાક ઈ લે હાલ છે કાગળ.
આવા આવા તો વી કાગળી આલ્યો તારી.
શું બી કાગળ આલે લઈને આવજો કરશો નમો જોડો.
આજે તો લઈને આવ્યું, કોઈ એવું કોઈ જબરજસ્તી નથી. ના લચ્યું તો મારે શું યાર મોઢામાં જ નાખવાનો?
મોઢામાં તો હાથ ના નાખવાનો, પણ તને દેવા મેલું એટલે કોમ કરીને આવવાનું.
હાલ જ લઈને આવું છું હું.
જાય રે હવે વાતો કર્યાવાનો ભણાવવાના ધંધા કરે છે.
સારું હો, હાલ જ લઈને આવું છું. નકે હાલ જ લઈને આવું, નકે પછી હું તો હું એના ઘેર જઉં છું, પૂછી લેજો તમે.
તું અડધે જઈને પાછો તો નહીં આવતો ને? હું પૂછ્યું તો આવશે એટલે મેં કે પાછા આ તો જોર આવે એટલે અડધે જઈને પાછા આવે એવા છે.
હો હો, હું જાઉં છું. હો હો,
ઓય હવે વેરસી શિખર હાલે છે કે નહીં? હવે શિખર પૈસા તો વાપરી રહ્યું છે, વાવેતર મન વાવેતર મન જો ની ઠોન ઠોન ઘાલી રહ્યો છે. હવે ના હાલે ચમ. અને હકા તો રાતનું પાણી એને હાલવું છે, દાડે હાલવું જ નહીં. કલાક હાલ તો જોર આવે છે. અને ઓમ પાછા કે પોણી નહીં હાલતા, પોણી નહીં હાલતા. ચિયા દાડે તમને લે પોણી ના પાડ્યું? રાતનો વારો હોય તો રાતનું તો અલગ. દાડે અમારે તો થોડુંક પાવું પડે કે અમારે ઘરનો બોર છે એટલે થોડુંક તો પાવું પડે કે. આ તો કહીએ પેલા અમને દાડે હાલો પછી તમે રાતનું પાવો. અમારે કોઈ પછી રાતના ઉજાગરા ના થાય. વાત કરે છે આ બાજુ આજ તમને પાછા આવશે, મને છોકરાને મેચો હમણાં પાછા હોય આવશે આ બાજુ.
આ દહ દાડા થઈ ગયા મગફળી પાયે, ખરેખર હુકી કાગળ જેવી મારે મગફળી થઈ ગઈ છે. આ જોજો, આ આ કબીરાની મગફળી જોજો ચેવી લીલી સમ પડી છે. અરે અરે, મને તો કોઈ બોરવાળો મળ્યો છે. ખરેખર મારે તો ત્રાસ છે હો બોરવાળાનું. મારા ઓછા દાડે દાડે પાવે છે, ફુવારા છે તો દાડે દાડે પાવે છે, અને રાતનો વારો આવે એટલે કે વેરશી તારે પોણી વાળા છે. એટલે શું અમે એટલે કોઈ શું મશીન બીજું છે એટલે રાતનું પોણી વાળે લે? હા, અમે ભાગ આલા છે, તમને કલાક આલા છે, કોઈ મફત તો કોઈ પાતા નહીં હોય. વાત કરો છો. હવે મારી મગફળી તમે જુઓ અને આ જુઓ, કેટલો ફરક છે રાત દાડાનો ફરક. એને મારે એવું છે લીલી સમ પડી છે, મારે હુકી કાગળ જેવી થઈ ગઈ છે. મારે ઊણ તો મન લાગે માથે છે, મારે એકવીસો ના ભાવનું કટું આવ્યું છે. એને એટલી ખબર નહીં પડતી હોય કે વેરશી બાપડો પગે થોડો ટૂંટો હશે, એને એક્સિડન્ટ થયેલો છે એટલે રાતનો ના ફરી કે એને દાડે પોણે આલવું પડે. તોય ગત્તું સમજતો નથી. એને ફુવારા છે તોય મારો ઓળશો દાડે ચોવીસ કલાક ચાલુ કરીને બેઠો હોય. એનો છોકરો એવો ને એ એવો. આજે તેના ઘેર જવું છે અને એને કહી જવું છે કે ભાઈ તું પોણી આલવું હોય તો કાયદેસર દાડાનો વારો આવે. એમાં અમારે કોક દાડો તો આવે કે ના આવે એમ. તારે જો તારે જે દાડે વાવેતર કર્યું એ દાડેથી મોડીને ધોન પાકે એટલી ઘડે અમારે રાતનું જ પાવાનું. એટલે શું અમે કોઈ મશીન બીજા છે, રોબોટ બીજું છે? આ જુઓ એને ફુવારાથી હોય. બોલો, ફુવારાવાળા તો રાતનું ચાલુ કરે, શું ફરક પડે એમ પૂછું હું. આજ મન જવા છે કાં તો આજ ગભીર નહીં, કાં તો આ વેરશી નહીં. આ જ મામલાનો ચુકાદો કરવો પાક્કો.
સો ટકા જવા છે મને આજ. પેલા જૂના પૈસા બાકી એનથી હાલવા અને નવા એનથી હાલવા, પોણી પાવું છે પણ પૈસા નથી હાલવા. ખરેખર એ ખબર પડે યાર ને કે કે મને એમ મળ્યો કોઈ ખેતર વાળો એમ. તને અમે એમ મજૂરી કરે છે એમને એમ તો કોઈ ખોટી ખોટી તો કોઈ મસ્તી તો નહીં કરતા હોય કે. આ જો મગફળી પડી છે ને, આ પછી ભાગ જાહે સાઠ હજારનો એને હું વગર પોણી બોલો મારો વરસાદ પડ્યો પરો ચાર પાંચ વખત તો, અને તો કલાકે પોણી આલছি વાત કરે છે. જવા છે મને એના ઘેર વાળું આજ તો જોવારું.
આ રોકડિયા હિસાબમાં પાછી જબર મજા આવે હો. ટેમો ટેમ પૈસા આવી જાય, પાછું માગવા ના જવું પડે. તોય પાછું અમુક તો કેવું કરે છે કે રોકડિયા નહીં પાલવતું નહીં પાલવતું, એટલે પણ જેને ભાગ આવતો હોય તો પાલવે જ કે, તમને તો ચમ ના પાલવે? હવે પોણી કો ઘરે ચાર કલાક આપતા હોય એટલે બધું ભેગું બિલ ભરવાનું એટલે પાલવે જ કે. હવે બધો હિસાબ પટ્યો હોત ને તો ફરી ફરી મસ્ત અને એક થાર લેવી હતી ટાટા કાળજે, ગમે એમ ફરો પછી.
અમારા પૈસે ઠાર લેવી તમારે એમ?
ઓહો, શિકાર આવ્યો છે ઘેર.
ચમ શિકાર ઘેર આવ્યો છે એટલે?
સિંહ ને ઘેર મેચો તો શિકાર તો હોમેથી ઘેર આવ્યો છે.
ચમ સિંહની ઘેર મેચો એટલે?
અમાર સિંહ ને નહીં મેચાતા.
મારા ઘેર મેચો એમ?
ઓય ઓય,
પૈસા લેવા મેચો હશે તારે વળી બીજું શું કોમ હોય તારે?
આગા બેહો આગા બેહો. કેમ છે?
એટલે હવે મગફળી છે ને બળીને કોલસો થઈ ગઈ, ફોફે હુકાઈ ગઈ મોય.
હ, મારે તો મગફળી એવી ને એવી છે.
તારે તો હોય એવી ને એવી ચોવીસ કલાક પોણી ફુવારા છે તારે તો પછી રાતના વારા મને કેમ તું પોણે આલે છે એમ કહું છું હું.
રાતના મારા ટાટા પર પાવાના તમે
અલ્યા આ ઢાઢા પર ઉજાગરો ના થાય
ઉજાગરો તો એક દાડો કરો ભરો,
એટલે પણ એમને કોક દાડો તો દાડે પોણી આલ. શોગન ભાજ શોગન ભાજ
દાડા જ જોવે છે તમારે. આ તાપ કેવો પડે છે?
તાપ સો પડતો મારી ડીપી સો કટી જાતી, હું સો મરી જાતો.
હ હ
તારે બોર કર્યો કેટલા વર્ષે? સોળ વર્ષે બોર કરે.
હ
મારે પેલો ભગલો જેણો ચકડો હતો તારે બોર કર્યો, ભગલાને પણ ના ભગલાને બે છોકરા છે.
હ એવું છે?
તે કોઈ દાડો મને દાડે પોણી આલ્યું, દાડાના વાળા પોણી આલ્યું.
તે દાડા નથી પાઈ રસકા બાજની ચાળા
અલ્યા રસકા બાદરીની ચો વાત કરું તો બે ચારા છે. હવે બે ચારા તો ચેટલી વાર થાય તું દાડે આલે. એક પંદર મિનિટ ફૂંક મરાવી હતી,
દાડે વધે તારે આલુ કે મારે વળ થઈ રહેશે આ ખેતરમાં
નથી વધતું પણ રીતે રીતે પોણી આલ. હારા હારા જે હારા હારા ખેડૂતો છે એને પોણી આલ, જે મજૂરી કરે એને આલ કે પણ એમ કહું છું.
તો બધા મજૂરી વાળા જ છે કે તાર તારે
બધા મજૂરી વાળા છે. મગનો પીખલો આમાંથી ક્યાં તને મજૂરી વાળા લાગે છે લ્યા?
આ પાળો ભાગ શોકે શોકો આલેલો છે આ પાળો લિસ્ટમાં, અને તમારે બાકી પડ્યા છે તમારા તાકો.
મારા બાકી છે ખાલી એમ, બીજા બધાના પટી ગયા છે.
આ રે પાળો પણ આ બીજાનો રોકડ છે કમ્પ્લીટ. જુઓ
એટલે મારી હારી એના કરતી મજૂરી હું ખૂબ કરું છું તો પૈસા.
પૈસા પટતા ચમ નહીં તમારા, એમ વાત કરું હું તમને.
તું જૂઠું જૂઠું નથી બોલતો?
આ પણ તમારે તમને ખબર છે કે બાકી છે પોરનો હિસાબ જો આલ્યો જ છે ગતું
અહીં તો મને ખબર છે બાકી છે, કોઈ જૂઠું ના બોલું એમ તો હું બાકી છે એમ નહીં.
તાર પછી. હો
દાડે પોણી આલે ને તો તો થોડું શું પોણી થોડ હારો થાય, રાતના મજા ના આવે.
હા
હૈડીએ થોય લ્યા,
આઈડિયા થાય પણ તમને મજૂરી કરતા જોર આવે છે તો.
મજૂરી કરતા જોર નથી આવતી. હૈડીએ તો રાતના પછી ચારામ પોણી હગરે ના, પછી છે ને એ સોળ હમો ના થાય એમ પાકે ના વગી ધોન.
એકા ફેરે દાડે આલુ વાર તમે કેવું પકવારો છો?
ચારે આલે દાડે.
એકા ફેરે વાવો એટલે.
હા, દાડે પોણી આલશો તો આપણે પછી ભાગ જે બાકી છે ને એને સુકતે કર આપણે.
અને હાલનો
હાલનો તો બાકી રાખો, મગફળી પાકે તારે એમને પછી મગફળી તો ક્ષેત્ર છે, ભોયમાં બોડું ગાલી હતી છે.
તો પેલો બાચી છે એ તો હાલવો પડશે કે બે બે બાચી ના રહે.
ચિયો બાકી, ચિયો બાકી છે?
આગળનો બાચી ને હાલનો અમુક પડે છે બાચી.
આગળના તો દોઢસો રૂપિયા બાકી છે કબીર.
શું દોઢસો રૂપિયા? આ દોઢસો છે? આ કેટલા હે? સોળસો રૂપિયા બાચી છે.
અલ્યા તારી
આઠ કલાક પોણી આચ્યું છે,
મેડું વધારે નથી પડતી ચેડે.
મેડું નહીં વધાર્યું.
એ ખોટું મત કરજો પાછો.
ખોટું ના કરું લ્યા.
અલ્યા એક કલાકના જશે બાકી, આઠ કલાકના બાકી છે.
આઠ કલાક ના વાંચી છે. પેલું નેસાડું ટેબા વાળું રહ્યું ને એ આખું વાંચ્યું હતું આઠ કલાક.
આઠ કલાક આજુ છે, આઠ કલાક હેડ્યું.
હોય ચૌદ કલાક હેડે છે. આમાં તમે ભાગ આવે ને ભાગ એટલે મોસો લઈને ઊંઘો પર આવશો વગે કરી છૂટું છોડો છો, ભરો છો એલા કોઈ.
હા,
અને હાલ હવે ભાગ લેવાનો છે ને પૈસેથી એટલે ફટાફટ પૈ નોખે છે.
તો કલાક તો વધારે થતા હોય તો પછી તો પાવું જ પડે તારે.
સોળ કલાકમાંથી અડધા થઈ ગયા, આઠ કલાક જ પાયું.
એ તો પોણી ઢાળ વાળું ક્ષેત્ર છે, ફરે વળે ઉતવાળું પોણી વધારે કાઢે રાતનું.
તો ભાગના ટાઈમે ચમને પડતું હોય
રાતનું કોઈ બધાને મોટર ઉભન હોય એટલે પોણી વોલ્ટેજ મળે એટલે વધારે કાઢે રાતનું, દાડે ઓછું કાઢે એમ ઓછું ઓહારે.
તો રાતનું જ રાખો તાર.
હવે એ હારો હાજી કરીને પગ ઉપર કોડિયો માર્યો છે, પગ ઉપર કોડિયો નહીં પણ કોડિયો ઉપર પગ માર્યો.
તમે આશે તો કહો છો કે નથી પાણી ફરતું, તો રાતનું જ રાખો, રાતનું જબર વહરે.
અલ્યા મગફળીઓમાં નકરા હાફ પડ્યા છે રાતના, પછી મને હા હારી બીક લાગે છે.
બત્તી લઈને ફરવાનું
બત્તી લઈને તો કોઈ મોય મોય કોઈ દોરમાં તો બત્તી થોડી મારવાની હોય.
તો દાડે વળી હાફ તો હોય જ કે પગ આવી જાય તો અશુભાનો.
દાડે દાડે પણ દેખાય દેખાય એમ.
આ મગફળી કેટલી વજી છે દેખાય ખરી, પણ રાતની બત્તી હોય તો દેખાય ને.
તારે તો ફુવારા છે, તું રાતના આખે ચાલે, મારે તો પાવડો કૂટવો પડે છે.
એટલે તને રાતનું જોર આવે છે? રાતનું જાગે ને અંદર રોણો કહેવાય.
અલ્યા હું વેરશી બરોબર છું, મારે રોણો નથી થાવું,
એટલે રોણો એટલે રાજા કહેવાય, રાતનો રાજા.
નથી થાવું મારે રાજો કોઈ. હું બરોબર છું, મારે જે છું વેરશી.
તો રાતનું ના જાગવું હોય ને તો ફુવારા કરો પર.
હા, ફુવારા તો ભાગ હાલો હડો અડધો કરો પર હાલ. હું તો
ભાગ મારા ના હાલવાનો હોય,
તો બોર વાળો હાલે ભાગદાર ફુવારા કરવા હોય ના હાલે.
ભાગ તો હાલો, પણ હાલ આ મગફળીનો વેત કરો, હળો વેત કરો.
હા, મગફળી તો પોણે હાલો હાલ હેડો કને ચાલુ ચાલ
હાલ તો પેલા નું જવનજીન મોય ચાલુ છે.
જવાનજી મો ચાલો કેટલો પોણી, ચાર પોણી પવરાય યાર.
ઓય
આ મારે હોય બીજું પોણી પીવે મારે
હાટા ભાગ બધો કમ્પ્લીટ છે,
તો મારે કમ્પ્લીટ જ છે કે વળી તારે આ ફેરો એ હોળતો તો પછી કોઈ તો હાલશે આ ફેરે મગફળી પાકે એટલે હાલો ને બધા ભેળા.
સોળસો બાકી છે અને આ ભાગે બાકી છે. હાલજો પાછા બાચી બાચી મત કરેલો આખો દાડી.
હા તો એ ચેકો પર હું આલુ રહેડો મગફળી પાકે એટલે
ચેક કઈ ના કજીએ તમને વિહરાઈ જાય છે પછી પછી તમે ભૂલી જાઓ કે આ તો ચેક કરેલા છે.
એવું છે. તો આ હાલો પોણી દાડે હમણે કેટલા વાગે પાવર આવે છે?
હાલ કીધું જ કરે ચાલુ છે પેલે
હા, તો પછી ચાર પી રહે કેટલું પડ્યું છે
એને હેડ છે પાંચસો કલાક.
તો તો કાલ જ મેળ આવે. કાલ પાછો રાતનો વારો થાય, રાતનો વારો થાય છે, મને ખબર છે બધી.
સાત વાગે હોદનું હોદનું સાત વાગે આલુ બસ, હોદનું સાત વાગે,
હા, એ તો મને ખબર હોય કે તમે રાતના છો, મને દાડા તો મેળ આવશે નહીં.
પણ હોદના સાત વાગે દાડો હાથ પે પોસ વાગે રાખો ભાઈ,
એટલે મારે આખી રાત જાગવાનું.
પોસ વાગે દાડો નહીં હાલતો.
પોસ દાડે આલો તો બે કલાક દાડા ના છે, બીજી બધી રાત જ આવી ગમે.
હવે દસ કલાક વળી તો એટલે ઘર તો તમે ઊંઘતા જ નહીં.
હે એવું?
દસ વાગે આવજો તો ઊંઘતાય નહીં, બીડી તો અણતા હશો ગુદડમ.
અલ્યા તોય તોય વાત તો રાતની જ રહી ગઈ.
શું કરું કોડો, શું કરું?
હા પાવી તો પડશે મગફળી રાતની તો રાતની હુકાઈ જાય પછી મારે બધી મજૂરી માથે પડે.
તો રાતની પાવો પડી,
રાતના જાગ છે પર શું છે વળી અમે તાર વળી અમે વળી તમે કોઈ દાડે હાલવાના છો નહીં.
તો રાતની પાવો પડી,
તારે દાડાના વારાની વાટ જોઈને બેહું તો મારે મગફળી હુકાઈ જાય, બધું માથે પડે.
રાતની પાવો પડી એમ કહું હો.
રાતની પાહા હેડો બત્તી પડી હારી કોઈ.
બત્તી અમાર હોય, અમાર તો ફુવારા શું કરવા બત્તી રાખે?
મારે ચાર્જિંગ બેટરી તમારે તો પાછા ફુવારા શું લેવા રાખો તમે તો ખાલી અમારે
તો પછી અમારે તો ગોળાનો અજવાળો થાય છે, ઘણો દેખાય હોય તો.
ઓવે
અમારે તો ઘર લગતું આ ભાવ હો.
સારું સારું હડકો હતો નહીં. હારું હેડો હું નેકું તાર.
અને મગફળી ખાતરની ઠેલી નોખજો એક,
હવે છે એની ખાતર
એટલે પાકવા ઉપર નોખવી પડે એક, દોણો મજબૂત થાય.
ચમ શું થાય? એટલે આ સો ઠેલ્યું નો છે ગામ
હાથમી નોખો પડી વળી દોણો મજબૂત દડબા જેવો ભરાઈ જાય કે.
નથી એવું કરવું કોઈ વધારે ખાતર નોખો તો બહીન પોહેઠ રૂપિયા છે
તો ટાળીઓ બાળીઓ કમ્પ્લીટ રાખજો, પછી આળો ગુડો હમો પડે પાણી વાસે તો કલાક હેડ છે વધારે પાછા.
તો કલાક તો ભાઈ ખોરશે પર અમારે અમને પૈસા અમારે બિલ વધે અમને ખબર ના પડે. અમે તો ભાઈ ઢાળ્યો ઢાળ્યો ખોરશે પર વાત કરો છો તે કોઈ ચીંગુ મારવાડી નથી એમ તો પાછા દિલદાર છે, રાજા છે એમ તો.
હું એટલે પહેલથી કહું છું, એક તો પાછા ચીંગો મારવાડી છો હું તો હાલો કરા તાર
એ તો પણ આ વીત થવા જો વધારો ડેરી કાગળી આલે છે તો કોઈ આવ્યું નથી. વધારો આવ્યો તમારે ખાતામાં નોશો?
વધારો તો નહીં આવ્યો, કાગળિયા આલ્યા છે.
હા તો કાગળી આલે છે મને તો મારે વધારો મારો ઊણ આવશે લાખ લાખ જેવો છે.
કેટલો શો છે? તો કાઢા ના આયા, કાઢા ના.
હા દૂધ ઓછું ભરાય તું કે એમ?
મારે ચાર નો વેચ છે.
સારું સારું હેડો. તમારે તો યાર પાર્ટી નો વાત ના થાય ને યાર, અમે તો ગરીબ માણસો યાર.
હોવે ગરીબ ને
પછી તો હું વાળો પછી મને ફોન કરજો,
ફોન કોઈ નહીં કરે. હવે આવજો તો પાછા બે ત્રણ વાગે જેવા.
ટોકન ખોલવું પડે કે મને ફોડશો પરી પાઇપું બાઇપું એમ ફોન કરજો.
હું શું કહું છું, બે ત્રણ વાગે આવજો રા પાછા ક્ષેત્રમાં.
હા રાતના સારું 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 દાડે વાળો આવો એમ તો પછી રાતના બીજું એમ નહીં, રાતના આ તો બીજું કોઈ નહીં, આ તો કોઈ હેરું હેદરું પડ્યું ડંખ બીજો મારે તો ખબર ના રહે એમ રાતના.
દાડે દાડે વાળા આવશો આટલો ફેરો હો. અમે હોજે પીરે અમે તમે પોસ્ટ કલાક જ હાંકવાના છો. હા હોવે હાલ તો અજવાળ્યું છે, નોરતા આવે છે એટલે
અજવાળી છે વાત હાચી છે. આ તો નોરતા આવે હારા જમ તો પછી હોર રાખવું પડે, હેરું હેદરું વધારે હોય. અરે હું હેડું થાય બીજું કોઈ નહીં હો, હું જુદાર અને દાડે હાલતું પાછા ઓવે તો પેલા હોસો ચૂકતે થાય ને નહીં થાય પાછા.
સારું જોડો. હો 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 હો
ઓવે સરકાર વાળી હું તો પાછા લબડી રહ્યો ને કહું છું.
ના ચમ થોય વાતો કરે બનાવવાના ધંધા કરે છે.
ઓવે હો હો કોઈ હતો હું કર્યું.
મારો ઓળશો પછી દાડે જ તો આવશે આખો દાડી. રાતનો વારો તો કોઈને ગમતો નથી. પેલા કે અમન નહીં ગમતો, અરે કે અમન નહીં ગમતો. થોડા એક ફેરો હાલવા જવાય ટ્રાય મારે જેવો કરે છે મહેનત. આરે એમ કહે છે કે મને દાડે હાલો દાડે હાલો, એકા દાડે હાલો. વાત કેવું થાય છે વાત.